વિકાસ સપ્તાહ બે હજાર પચીસ નસવાડી તાલુકાના કાંધા ગામે જિલ્લા પંચાયત સભ્ય કોમલબેન ડુંગરાભીલના સ્થાને રાત્રિ ગ્રામસભા યોજાઈ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ પરંપરાગત રીતે વિકાસ રથનું કર્યું સ્વાગત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થતાં ગુજરાતમાં વિકાસ સપ્તાહ ઉજવણીનો માહોલ સર્જાયો છે પ્રધાનમંત્રીના અવિરત માર્ગદર્શન અને વિઝન હેઠળ ગુજરાતને છેલ્લા બે દાયકાથી વધુ સમયગાળામાં સર્વાંગી વિકાસની હરણફાળ મળી ભરી છે રાજ્ય સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આ વિકાસ યાત્રાને જનજન સુધી પહોંચાડવા સાતથી પંદર ઓગ ઓક્ટોમ્બર બે હજાર દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવણી કરવામાં આવી રહી છે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કાંધા ગામે જિલ્લા પંચાયત સભ્ય કોમલબેન ડુંગરા ભીલના અધ્યક્ષસ્થાને રાત્રે ગ્રામસભા યોજાઈ હતી જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન અને જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમારે પરંપરાગત રીતે વિકાસ રથનું સ્વાગત કર્યું હતું આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર અને પૂર્વ એસટી નિગમના ડિરેક્ટર જસુભાઈ ભીલ દ્વારા વિકાસ સપ્તાહ અંગે પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું કાંધા અને તેના આસપાસના ગ્રામજનોએ વિકાસરથના માધ્યમથી સરકારી યોજનાઓ અને વિકાસની ઝાંખી ફિલ્મ નિહાળી હતી આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ગામના લાભાર્થીઓને વિવિધ યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમના અંતે સૌએ આત્મનિર્ભર ભારતના નિર્માણ માટેની પ્રતિજ્ઞા લીધી હતી આ કાર્યક્રમમાં બોડેલી એસડીએમ ભૂમિકા રાઓલ તાલુકા વિકાસ અધિકારી હરીશભાઈ તલાટી મામલતદાર સરપંચ અન્ય પદાધિકારીઓ અધિકારીઓ ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર મોહસિન સુરતી છોટાઉદેપુર